કણઝટ માસર રોડ રણછોડજી મંદિરે નવા વર્ષ નિમિત્તે અન્નકૂટ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાદરા તાલુકાના માસર રોડ ગામે પૌરાણિક રણછોડજી ભગવાનનું મંદિર આવેલ છે, જ્યાં વખતો વખત ધાર્મિક ઉત્સવોનું આયોજન ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવે છે. આજના પવિત્ર દિવાળીના દિવસોમાં માસર રોડનું રણછોડજી મંદિર ડાકોર જેટલું જ મહત્વ ધરાવે છે, જ્યાં કૃષ્ણ જન્મોત્સવ, તુલસી વિવાહ સહિત વિવિધ ઉત્સવોની ઉજવણી કરવામાં આવે છે. દિવાળીના પવિત્ર દિવસોમાં પણ ભગવાનને અનેક શણગારો સજી વિવિધ પ્રકારની પૂજા અર્ચના કરવામાં આવે છે. બેસતા વર્ષ નિમિત્તે ટ્રસ્ટી મંડળ દ્વારા અન્નકૂટ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભગવાનને વિવિધ પ્રકારની સુંદર વાનગીઓ ધરાવવામાં આવી હતી. સવારથી જ ભક્તોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળતો હતો. અન્નકૂટ મહોત્સવના દર્શન કરવા ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે નિરાંતભાઈ પરમાર સહિત ટ્રસ્ટી મંડળ, ગામ અગ્રણીઓ, ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા.